varsad લઈને આવ્યા છે. આ તો નાસ્તો કર્યો છે. તું મૂંગો છો?
ફોલો, લાઈક, કોમેન્ટ કરજો. હું મૂંગો છું.
દોસ્તો, તો અત્યારે બને છે, શેના થેપલા બને છે? કેવો લાગે નજારો? આવો નજારો તમે જોઈ નહીં હોય કે એવો નજારો. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ ને કેમ છો દોસ્તો? તમે બધા બધા મજામાં છો? હું મજામાં છું. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા, નાની નીચે રૂમમાં છે. અત્યારમાં બાજુ પોપૈયાનો આપણે તો પોપૈયા મૂકે છે ફ્રીજમાં. ફ્રીજમાં મૂકવાના છે.
હા, ફ્રીજમાં મૂકવાના છે.
ફ્રીજમાં મૂકવાના છે. ભાઈ ક્યાં નથી, પણ આમ પીળા પડે, કારણ કે એમાં એમ છે તડકો બહુ પડે એટલે પીળા પડી જાય ને.
લાવી છે.
જો.
આ તડકાના પીળા પડી જાય એટલે આને પાણીની તાણ પડી જાય. જો જો.
હા, અને ગળા બહુ, મીઠા બહુ.
ગળા બહુ.
અને તમને તો ખબર છે, પાણી એમાં ખૂટી ગયું છે એટલે પાણી ટાઈમ પડે, તડકો પડે બહુ એટલે એને લીધે થોડોક પીળા પડી જાય. ચાલો દોસ્તો, હવે હું જાઉં કામે. કેવું વાવાઝોડું! બહાર તો કાંઈ પડ્યું નથી. આના વાળ કેવા થઈ ગયા તો. તો અહીંયા વરસાદ પડ્યો છે બહુ ધોમ ધોકા વરસાદ પડે. અને અમારા ટીકાભાઈ આવી ગયા સુરતથી સ્પેશિયલ વરસાદ લઈને આવ્યા છે. આ તો નાસ્તો કર્યો છે બધે, જો પલળી ગયા બધા. ને આ કોરો છે ગયા અને વરસાદ ચાલુ છે એકદમ. કે મજા આવે લોકો આવે ખાવાની?
બહુ મજા આવે.
ટીકા તને ના જો કરો આમનો.
આપણે ધીરુભાઈ દુકાન છે.
દુકાન બે અને નાસ્તો કરવી છે આવા વરસાદનો.
આયા.
હું મૂંગો છું.
ધીરુભાઈ આયા ભજીયા.
હું મૂંગો છું.
શરૂ કરવાના છે કાલથી.
હે હે કાકા, ભજીયા ચાલુ કરવાના કાલથી?
ભજીયા શરૂ કરવાના છે.
હે કાકા, ભજીયા ચાલુ કરવાના?
વાર લાગશે.
બહાર નાખવાનો, બહાર ચાલે લેવા આવવાનું.
એને નથી જોતું.
હાલો, આપડા નવા ઉપડી ગયા છે. શીગો સુરત થી વરસાદ લઈને આવ્યો છે.
એ પૈસા મામા આપી દીધા. નરેશ છે 300 300 રૂપિયા, 300, હા, 300, 350. આપણી મામા એક આજે હારી.
ત્યાં હું નાવા આવી ગઈ છે.
ના નહીં, પૈસા દેવા.
ત્યાં હું ના ઉતારું છું, ઈ નાય છે ને.
ના નહીં, પૈસા દેવા. હા, મેં આજને ભાઈ દઈ દો પૈસા.
લેવો છે.
તો હવે આપણે નાવા રહેવાના જવાનું છે ઘર બાજુ. આ તઈને નાવે નાય છે. હવે તો વયો જઈને હું શું કરું? આપણી ઉપર છે.
વરસાદ અભી આને વાલા હે થોડી.
તું મૂંગો છો?
ફોલો, લાઈક, કોમેન્ટ કરજો. હું મૂંગો છું. ये क्या है?
આ તો નખરા તો ચાલો દોસ્તો, અમે જઈએ હવે ઘરે.
કરવાનું ભૂલતા નહીં.
ગાય ગા ખોટો ફોન પલી જશે. 2 લાખનો ફોન છે હો પાછો, ખબર છે?
બસ લે.
ખોટો
અરે દેવા, ये ગડબડ હે બાબા.
ફોન નથી પાછો.
હા.
તો ચાલુ વરસાદ આપણે જવી છે ઘર બાજુ ને આ જો અત્યારે છત્રી લઈને આવ્યો ડોલ ભરવા, પાણી ભરવા. તો પાણી ભરવા આવ્યો તો પાણી ખૂટી ગયું છે એટલે ને પાછું પાણી આવી ગયું છે ઘણું, બહુ જાજુ આવી ગયું છે. તો આખો પલળી ગયું છે ને આ બધા ડબલા પડ્યા છે પાણી ભરવા, પણ પવનના વિખાઈ ગયા. આપણે અત્યારે ઘર બાજુ આ ફોન બોન મૂકતા જઈએ, સાસની પાછી મૂકી દેવી એટલે સાંજે માથાકૂટ નહીં. તો હવે જવી છે ગાયા ગા. નીચે છે બહુ ગાળો, જો કેટલો બધો ગાળો છે. તો ગાયા ગા પોગી જવી ઘર બાજુ, ફોન મૂકીને પછી જઈશું આપણે પાછા દૂધ લેવા ગામમાં જવું જ પડશે પાછું. એ સોટી ગયા. તો આપણા પાણી કહેવાય, પગ ધોઈ નાખવાનું ખાબોચિયામાંથી, એ માથાકૂટ નહીં. ને આપણે પહોંચી ગયા ઘરે અત્યારે. તો ચાલો દોસ્તો, અંદર જઈએ. શું બનાવે છે આ જોઈએ, જમવામાં શું બને છે. ત્યાં જમવામાં બને છે શું શું દોસ્તો? તો અત્યારે બને છે શેના થેપલા બને છે? અત્યારે દૂધીના થેપલા બને છે, જોરદારથી બની રહ્યા છે ને આપણે ખાવાનું છે થેપલા. થેપલા તો મજા પડી જશે. નાઈ દીધું તો રમે છે અત્યારે. તો ચાલો દોસ્તો, હવે જઈએ આપણે દૂધ લેવા, ફોન પર મૂકી દેવી ઘરે. હેલો દોસ્તો, જો તો અત્યારે તો આપણે તો ત્યાં ફ્રેશ બેસ થઈ ગયા છે. નાયા બહુ એટલે બહુ નાયા હતા આપણે વરસાદના પાણી, મજા આવી ગઈ હતી નાવાની. તમે જોયું છું ને આપણે નાઈ ડ્રેસ પહેરી લીધો છે અને મસ્ત વાતાવરણ આજનું થઈ ગયું છે ને જોરદારનું મજા આવી ગઈ. આજ તો ચોમાસાનો પહેલો જ વરસાદ પડ્યો છે. અત્યારે તો અત્યારે પડ્યો નથી, પણ આ બહુ ઝાઝો નથી, આ ઓછો જ પડ્યો છે, પણ તો આમ મજા આવી ગઈ નાવાની. ઠંડુ વાતાવરણ, ગજબનું વાતાવરણ થઈ ગયું, આમ મસ્ત એક નંબરનું થઈ ગયું. તમને દેખાડું આગળ. તો દોસ્તો, તો ચાલો આપણે પછી નીચે જઈએ. નીચે આજ તો થેપલા, દૂધીના થેપલા છે, એટલે થેપલા વાળી છે, એટલે આજ મજા મજા આવશે ખાવાની, મસ્ત જોરદારનું થઈ જશે, મજા આવશે. ભૂખ ભૂખ આમ લાગી છે જોરદાર, નાસ્તો કર્યો છે પછી તો આ ચોમાસામાં બહુ ભૂખ લાગે. તો અત્યારનો નજારો તમને દેખાડો, એક નંબર નજારો છે. જો કેમ પણ જો કેવો લાગે નજારો, આવો નજારો તમે જોઈ નહીં હોય કે એવો નજારો છે અત્યારે તો જોરદાર. ઓહો, આવો ફોટો પાડ્યો તો એક નંબર આવે ફોટો. તો આપણે આવી ગયા નીચે. તો આ બધા ખાબોચિયા ભરી દીધા, શેરીમાં પાણી ભરાઈ ગયું, આ બાજુ પાણી ભરાઈ ગયું છે બધે અત્યારે. તો આપણે બેસી ગયા જમવા અને આજે થેપલા તમને દેખાઈ ગયા હતા. અને દોસ્તો, તો આપણે બેસી ગયા જમવાના, થેપલા છે અને સાથે છે પાણી પૂરી, એટલે મજા પડી જવાની છે આજે. અને આપણે તો બાથા છે દૂધ સાની, એટલે આપણે દૂધ પીવાનું છે, તો કારણ કે આપણે પી લેવી દૂધ અને ખાવા માંડી થેપલા. આપણે તો અત્યારે બેઠા છે ગામમાં આવ્યા દુકાને અને અત્યારે વાગી ગયા છે 10:30.
અમે હોતા છે હો.
અને આ તો બધા હુતા છે.
એમ કે બેઠા નથી.
હું બેઠો કાંઈ હુતો છે અને આ જો આ બેઠો ધૂન આવે. જો કોને ધૂન છે?
તને.
હાલતી નતા બેઠો છે. તો દોસ્તો, આપણે આ બે હુતા છે, હું અહીં બેઠો છું ને એક ગલ્લો થઈ ગયો છે બહેન જો. તો ચાલો દોસ્તો, જો આપણો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બધાને ગુડ નાઇટ. ના તો હુઈ ગયા છે બધા.
જેને સબસ્ક્રાઇબ કર્યો હોય બીજી વાર ન કરતા, નકર વયું જાય.
હા, જો આ હુતા છે તો તમને બધાને ગુડ નાઇટ.